ગાઈસ, તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજે બહુ ટાઈમ પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને અમે લોકો જવાના છે ફરવા હારું ને કંઈ બનાવવાનું પ્લાનિંગ કરેલું છે, પણ જોઈએ હવે તાજે થાય કે નહીં થાય. તો ચાલો મળીએ પબ્લિક સાથે ને પછી તમને બતાવું ને બ્લોગમાં બન્યા રહેજો તમે બધા. નીકળી ગયા છે આપણે ઘરથી જવા હારું ને આપણે તો આપણું સામાન પણ લઈ લીધું છે બ્લોગ બનાવવા હારું. ને હવે જોઈએ કેટલા જણા આવેલા છે તો મળીએ જઈને આપણે. હવે આવી ગયા છે આપણે ને આ છે આપણી પબ્લિક અહીંયા ઊભી રહી ગયેલી છે, તપેલા મપેલા રહીને રેડી છે બધા. તો નીકળીએ આપણે ઢોલે જવા હારું. તો ચાલો મળીએ આગળ. આવી ગયા ને વરસાદ બરાબર ચાલુ થઈ ગયેલો છે ને આ બે ભાઈ લોકો આવવાના મળે નહીં, અહીંયાથી જોયા કરતા છે, અમને ખુશ થયા કરતા છે. અમારી પબ્લિક તો રેડી થઈ ગયેલી છે ને જાય ને ધૂમ મચાવીએ. ચલો ગાઈસ, વરસાદ ખુલી ગયો છે ને અમે પાછા નીકળી ગયા છે જવા હારું. ને આ આગળ ખીચડી કઢી બેહેલા છે ને આજે તો ખીચડી કઢી બનાવીએ ડુંગરમાં. તો ચાલો સામાન લઈ લે ગાડીથી ને પછી નીકળીએ ત્યાંથી. અમે લોકો દુકાન આવી ગયા છે બલાબારી. અહીંયાથી પેલા બધું સામાન લઈ લે ખીચડી કઢી બનાવવા હારું ને પછી અહીંયાથી સામાન લઈને નીકળીએ જવા હારું. ગાઈસ, ઢોલુમ્બર ઢોલે તો પહોંચી ગયા છે, પણ અહીંયાનો રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયેલો છે કે ગાડી પણ એક જ જણાથી ચડાવે, એટલે સામાન અમે ત્યાં ઉપર મૂકી દીધું છે ને હવે બીજા ભાઈ લોકો આવતા છે. આપણી ગાડી ચડી જાય એટલે ઉપર જાય, પછી ચાલુ કરીએ આપણે બનાવવાનું ખાવાનું. ને અહીંયા ભાઈ લોકો ચડાવતા છે અહીંયા ગાડી. ગાઈસ, અમે ફાઇનલી લોકેશન પર પહોંચી ગયા છે ને અહીંયા ગાડી મૂકી દીધી છે ને બધો સામાન લઈને આપણે ઝાડના નીચે જાય ને પછી ત્યાં જઈને આપણે બનાવવાનું ચાલુ કરીએ બધું.
આજે સાણા સાણા.
ગાઈસ, અહીંયા બધું કામ ચાલુ કરી લાગ્યું છે, કાપવાનું ને બધું જે છે તે કાપી નાખીએ પહેલાં. ને તપેલું પણ મૂકી દીધું છે અને ગીત વગાડતા છે, મજા આવતી છે અહીંયા. ને એનો વ્યૂ જોવા ખાલી એટલું ભારી આવતું છે ને, મજા આવી જાય આજે તો. ગાઈસ, અમે લોકો ડીશ લાવવાની ભૂલી ગયેલા હતા એટલે અમે ટેકનિક લગાવી છે ને અહીંયા પાતરાની ડીશ બનાવીને મૂકી છે ઉપર. હમણાં અમે લોકો ખીચડી બને ત્યાં સુધી નાના નાના ઝરણા પડતા છે તે જોવા આવેલા છે. ને વ્યૂ તો અહીંયાનું એક નંબર આવતું છે, તમે ખાલી જુઓ. અહીંયા એક છે ને એક અગાડી અહીંયા ઝાડ પાસે પડતું છે ને અહીંયાનું વ્યૂ એક નંબર આવ્યા કરતું છે. ને આજે તો મજા આવી જાય ફરવાની પણ. ને કમેન્ટ કરો જેને પણ લોકેશન જોઈતું રહી. ને આ લોકો જો બરાબર મજા કરતા છે અહીંયા. અહીંયા એક મંદિર પણ છે જ્યાં રાજાએ ઘોડો કુદાવેલા, એના પગલાં પડેલા છે. તો તમને મેં મંદિર બતાવું. આ મંદિરમાં ઘોડાના પગલાં પડેલા છે, અત્યારે ખુલ્લું જ છે, અંદર જઈને તમને મેં બતાવું. આ છે અહીંયાનો વ્યૂ ને અહીંયા અંદર અહીંયા પગલાં પડેલા છે અંદર, પણ અત્યારે તો પાણી ભરાઈ ગયેલું છે એટલે દેખાતું નહીં મળે, પણ જોઈ લો જો અહીંયાનું આ મંદિર છે. એની આજુબાજુની લોકેશન જુઓ ખાલી એક નંબર. ને અહીંયા ખીચડી બનાવીને ખાવાની મજા આવી જાય એટલે અહીંયા ખીચડી બનતી છે આપણી.
અત્યારે ખીચડી રેડી થઈ ગઈ છે આપણી, એટલે કઢી બનાવવાના છે, એટલે હમણાં ખીચડી ડીશમાં કાઢી મૂકીએ ને પછી એને ધોઈ નાખીએ તપેલુંને. ખીચડી કાઢી લીધી છે ને હવે અમે લોકો જાય નીચે જઈને ત્યાં પાણી આવતું છે, ત્યાં તપેલું ધોઈ નાખીએ. અને નાનું લોઠું ધોવાનું છે તપેલું, એટલે બહુ ફોર્મમાં ચાલતું છે તપેલું લઈને. તપેલું ધોઈને એકદમ ચકાચક કરી નાખ્યું છે. હવે ખીચડીને તો એક નંબર ટેસ્ટ આવતો છે. હવે કઢી બનાવીએ, પછી ખાવા બેસીએ. Guys, અત્યારે આપણી કઢી રેડી થઈ ગઈ છે, આ જો બનીને. ને ભાઈ લોકો હમણાં ટેસ્ટ કરતા છે કેવો સ્વાદ છે, ને પછી ખાવા બેસીએ આપણે. અત્યારે ખીચડી કાઢીને રેડી થઈ ગઈ છે, તો ચલો ફટાફટ ખાઈ લે, તો પછી મળીએ તમને ખાઈને. અત્યારે ખાઈ માઈને થઈ ગયા છે અમે રેડી. વાહણ ધોઈ નાખીએ અને આ બ્લોગ તમને કેવો લાગે તે કમેન્ટ કરજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ચલો નવા બ્લોગમાં.